અમરેલી જિલ્લાના કુકાવાવના કોલેશ્વર ધામ કોલડા ગામે કારતક સુદ ભાઈબીજના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે દ્વિતીય પાટોત્સવ તેમજ ભવ્ય ધજા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ધજાજીના યજમાન પરસોત્તમભાઈ પુનાભાઈ ઉસદડિયા, ગામ માવજી જમા દ્વારા બાવન ગજની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. કોલડા ગામના કનુભાઈ કેશુભાઈ ગીકાણીના ઘરેથી બાવન ગજની ધજાની પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં બાવન ગજની ધજાને લઈને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો તેમજ સાધુ સંતો જોડાયા હતા. ત્યારબાદ બાવન ગજની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન કરવામાં આવે છે. તેમજ પ્રેમી ભારી ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂરથી આવે છે.